તો કેમ છો મારા ચાહક મિત્રો, મજામાં હશો એવી આશા રાખું છું. તો મિત્રો, હું છું Desi Comedy Master અને આ છે આપણા મનના મોજેલા દિલના દિલદાર સિંગર એવા ભોપત બારીઆ. અને મિત્રો, હવે 2026 બેસી ગયું છે અને સિઝન આવી રહી છે, તો અમે કંઈક નવું કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, શું કરવા જઈ રહ્યા છે એ તમારે જાણવું હોય તો વિડીયો પર બન્યા રહેવું પડશે અને કંઈક તમને ખુશ કરવા જઈ રહ્યા છે તો વિડીયો પર બન્યા રહેજો. અને કંઈક ધમાકેદાર નવું કરવા જઈ રહ્યા છે તો બસ વિડીયો પર બન્યા રહ્યો. તમને અમે આગળ શું શું કરીએ છીએ અને શું શું કરવાના છીએ તે તમને બતાડીએ, તો વિડીયો પર બન્યા રહેજો. તો મિત્રો, અમે આવતા આવતા છે ને જરીક આ ભૂપત બારીઆ ભાળ લજે હેર કટિંગ કરવા વધેલા છે કોટ ચોકડી. આપણે શું નામ ના સંજયભાઈ કે ના ઓળ ભાળ લો તમે થોડુંક વાર, તમે હજી આવજો વાળ કાપવા, જોરદાર વાળ કાપે છે.
સંજયભાઈ.
વાળ હાળ કપાવીને પછી જવાના છીએ અમે. તમને કહેતા હતી તમારા વિડીયો પર ભાળવા રહેવા પડશે શું કરવા જવાના છીએ તે નીલા, બરોબર ને ભૂપત?
હમ બરોબર છે.
જબરજસ્ત આ કાપે છે, ભાળો લો.
પાછા પેલા કીધે ભાવ.
પહેલા કીધીએ તમને તમે ભાળો નહીં તે વિડીયો, પણ કંઈક નવું કરવા જઈ રહેલા છીએ એટલે બસ વિડીયો પર બન્યા રહેજો, બતાવ્યો તો હું આગળ જઈને.
હમ.
તો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ, અમારું જે કામ કરવાનું હતું ત્યાં અમે આવી ગયા છે. શું કરવાના છે અમે જણાવી દઈએ, વધારે તમને હેરાન નથી કરતા. તમે ઘણી કેના રાહ જોઈ રહેલા શું કરવાના છે. તો આ ભૂપત બારીયાના છે ને અમે ટીમલી રેકોર્ડિંગ કરાવવા આવેલા છીએ. તો આ સંજયભાઈ તો આવી ગયા છે સાઈ રામ રેકોર્ડિંગ સ્ટુડિયો ચાઠા, જોઈ શકો છો તમે. તો અમે ટીમલી રેકોર્ડિંગ કરવા આવેલા છીએ અને પહોંચી ગયા છે. તો હવે મારું બધું કામ ચાલુ થવાનું છે, તો બસ વિડીયો પર બન્યા રહેજો.
સીઝન માટે લીમડી છે ભૂક્કા તોડ ફોડ.
સીઝન માટે ટીમલી છે તો તમે બસ સપોર્ટ કરજો અમને, જો એટલો સપોર્ટ કરો છો પણ કરતા રહેજો વધારે.
ગઈ સાલ કર્યો તો એટલો જ કરજો પાછા.
હા, આ સંજયભાઈ છે, તમે જોઈ શકો છો. અને તમારે કોઈ બીને રેકોર્ડિંગ કરવું હોય સોંગ તો આવી જજો.
હા, નમસ્કાર મિત્રો, હું છું સંજય બારીઆ, સાયરામ રેકોર્ડિંગ સ્ટુડિયો ચાઠા. તમારે મિત્રો ટીમલી ગમે એવી રેકોર્ડિંગ કરી હોય તો તમે આવી શકો છો અને સસ્તા ભાવમાં કરી આપવામાં આવશે. તમે જેવું કહેશો એવું આપણે રિમિક્સ કરી આપીશું. Thank you.
તો મિત્રો, ફાઇનલી સિંગર ભૂપત બારીયાની જોરદાર ટીમલી રેકોર્ડિંગ થઈ ગઈ છે અને એમની તમને બે ઝલક સંભળાવી દઈએ.
સીઝને સીઝને વાતો આવશે, બધા દિવસ નહીં આવે રે. સીઝને સીઝને વાતો આવશે, બધા દિવસ નહીં આવે રે. સીઝને સીઝને ડો તેડશે, બધા દિવસ ના તેડે રે.
તો મિત્રો, ફાઇનલી સીઝન માટેની ટીમલી છે, તો ફૂલ સપોર્ટ કરજો અને ટીમલી આવશે ત્યારે અમે જણાવી દઈશું તમને.
સીઝન માટેની
બસ સપોર્ટ કરજો અને કોમેન્ટ કરી દેજો કેવી ટીમલી છે.